જામનગર શહેરના રોડ પર બેફામ ઝડપે કાર ચલાવી સ્ટન્ટ કરનારા એક ઈસમને જામનગર પોલીસે ઝડપી લઈ કડક કાર્યવાહી હાથ ધરી હોવાનું સામે આવ્યું છે. તો આરોપીએ આ ખતરનાક સ્ટંટનો વિડીયો શૂટ કરીને ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર્યો હતો, જે viral થતાં પોલીસનું ધ્યાન આ ઘટના તરફ ખેંચાયું હતું. જાહેર રસ્તા પર આવી બેદરકારીથી વાહન ચલાવવું અને તેનો વિડીયો સોશિયલ media પર મૂકવો એ જાહેર સલામતી માટે ગંભીર ખતરો ગણાય છે. તો જામનગર પોલીસે આ મામલે તાત્કાલિક તપાસ શરૂ કરી અને આરોપીની ઓળખ કરી. પોલીસે આરોપીને ઝડપી લઈ તેની સામે મોટર વ્હીકલ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. તો આ ઉપરાંત આરોપીની કાર પણ જપ્ત કરવામાં આવી અને તેને કડક ચેતવણી આપવામાં આવી છે. તો પોલીસે જણાવ્યું કે આવા સ્ટન્ટ જાહેર જનતા અને રાહદારીઓ માટે જોખમી હોય છે, જેને કોઈપણ સંજોગોમાં સહન કરવામાં નહીં આવે. તો આ ઘટનાએ શહેરમાં ચર્ચા જગાવી છે અને લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવાની જાગૃતિ વધારવાની જરૂરિયાત ઊભી થઈ છે. તો પોલીસે અપીલ કરી છે કે નાગરિકો સોશિયલ media પર લોકપ્રિયતા મેળવવા ખતરનાક સ્ટંટથી દૂર રહે અને ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરે. તો આ કાર્યવાહીથી જામનગર પોલીસે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે જાહેર સલામતી સાથે ચેડા કરનાર કોઈપણ વ્યક્તિને છૂટ નહીં આપવામાં આવે. Bureau report, Khabar Gujarat live.